રાખીને આપણે બધાને જે અહીંયા એકત્રિત કર્યા એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આજના પ્રસંગમાં અહીંયા ઉપસ્થિત આપણા ખૂબ એવા આદરણીય, વંદનીય, પૂજનીય અને જેની વાણી ગંગાના પ્રવાહવત એવા ભાલુસણાથી હંસાબા, આપણા સ્વામીશ્રી ખૂબ એવા એ પણ એક જ્ઞાની પુરુષ છે, વેદાંતના મર્મજ્ઞ છે, એવા સ્વામી શ્રી સુખદેવાનંદજી, શું નામ છે એમાં? અને આપણી સભાનું જે સંચાલન કરી રહ્યા છે એવા પોપટસિંહજી, મારી બાજુમાં બેઠેલા મહારાજ શ્રી મહંત રામગીરજી મહારાજ, અહીંયા નામ નથી આવતું હમણાં મારા દશરામ ભેગ
નવીન ભારતી.
નવીન ભારતીજી મહારાજ, અને આપણા કાણોદરથી વસરામજી મહારાજ, એક પણ ખૂબ સારા એક સત્સંગી અને સંતલક્ષી પુરુષ છે. સાથે કૈલાસરામ મહારાજ, અમારા પ્રતાપ પ્રતાપરામ મહારાજ, માતાજી અને આપણા સૌના જાણીતા એવા વેલજીરામ મહારાજ, આ તબલા ઉપર સ્વર આપી રહ્યા છે ભાઈ શ્રી ઈશ્વરભાઈ પ્રજાપતિ, આપણા પેટી ઉપર સ્વર આપી રહ્યા એવા ભાઈ શ્રી પરશુરામ ભાઈ પ્રજાપતિ, ઓર્ગન ઉપર સ્વર આપી રહ્યા, શું નામ છે? દિલીપભાઈ. દિલીપભાઈ, અમારા સામે બેઠેલા બધા ધર્મપ્રેમી સજ્જનો, માતાઓ અને બહેનો, સજ્જનો, મહાપુરુષે એમ કીધું છે કે માણસનો મોટે મોટો જો ભાગ હોય, ભાગ્ય બડા તો રામ ભજ બખત બડા કુછ દે. ભાગ્ય મોટો હોય તો ભગવાનનું ભજન કરે, વખત સારો હોય તો કંઈક કોકને દાન પુણ્ય કરે. ભાગ્ય બડા તો રામ ભજ બખત બડા કુછ દે, અકલ બડી ઉપકાર કર જીવન ધન કા ફલે. જો આપણે બુદ્ધિ સારી હોય તો એ બુદ્ધિના કોરડા કરીને કોકને જેલમાં ન પુરાવો, પણ જેલથી છૂટો કરાવો. સારી બુદ્ધિ હોય તો ઘણા અત્યારે સારી બુદ્ધિના ઘણા માણસો માણસો જેલમાં પુરાવી દે, પણ સારી બુદ્ધિ ભગવાને આલી હોય તો કોકને બંધનથી મુક્ત કરાવવો, પણ બંધનમાં ન નાખવો. એટલે પ્રભુ ભજનતા પ્રાણિયા કીજે ઢીલ ન કાંઈ. ભગવાનનો ભજન કરતો થોડી પણ ઢીલ ન કરવી. પ્રભુ ભજનતા પ્રાણિયા કીજે ઢીલ ન કાંઈ, બરબથ બહાર કઢીએ મંદિર ચલતે માઈ. એક અગ્નિનો કાંડ બલે અને કોઈ જગ્યા અગ્નિ લાગી જાય, હવે એમાં જે આપણે પડીને આપણા ઘરમાંથી જેટલી વસ્તુ નીકાળી દીધી એટલી બચી જાય. જેટલી આપણે મહેનત કરી થોડી ઘણી નીકળે એટલી નીકળે છે, અને ન નીકાળો તો બીજી બધી બળી જાય. હકીકતમાં ભલે આપણે હજારો કરોડો શાસ્ત્રોનું અધ્યયન કરી લઈએ, કરોડો તીર્થ કરી લઈએ, એ બધા શુભ કર્મો છે, બરાબર છે. પણ કરોડ વેદ શાસ્ત્ર કથે સિદ્ધ સાધક સહ કોઈ, એક નહીં કરોડ વેદ શાસ્ત્ર કથે જાય, સિદ્ધ હોય યા સાધક હોય, કરોડ વેદ શાસ્ત્ર કથે સિદ્ધ સાધક સહ કોઈ, અન્નવિન તૃપ્તિ જે ઉપજે હરિવિન મુક્તિ ન હોય. અન્ન વગર જેમ માણસને ક્ષુધા નથી ભાગતી, એમ પરમાત્માના વગર મુક્તિ કોઈ દિવસે માણસની થતી નથી. ક્ષુધાના વગર પાણી એ તુચ્છ છીપે અન્ન, કોઈ દિવસે પાણીથી ભૂખ પડતી નથી અને અનાજ ખાવાથી તરસ ન મટે, બી વિપરીત ભાવ છે. ક્ષુધા ન ભગે પાણી એ તુચ્છ ન છીપે અન્ન, મુક્તિ નહીં હરિ નામ મેં માનવ સાથે મન. મુક્તિ હરિને નામ વગર નથી, અને એમે હરિને નામમાં મનની સચાઈ, પવિત્રાઈ, શ્રદ્ધા, ભક્તિ એ સાથે જો કદાચ ભગવાનનું નામ લેવામાં આવે તો વધારે ઉપયોગી બને છે. એટલે માટે હકીકતમાં આપણા બધા મહાપુરુષો કહી ગયા છે, જ્યારે માણસ કોઈ બી કાર્ય કરે છે, અત્યારે માણસને એવું છે કે આપણાથી કોઈ ગુનો દોષ થઈ ગયો તો આપણે કાશી, બદ્રીનારાયણ, હરિદ્વાર ત્યાં જઈને સ્નાન કરવાથી આપણા ગુના માફ થઈ જશે એવું માને છે. પણ મહાપુરુષે એમ ના પાડ્યો છે, મહાપુરુષે એ વાત પણ ના પાડી છે. ગજબ હાથી ગુજારે બસ કાશી ગયાથી શું, ગજબ હાથી ગુજારે બસ કાશી ગયાથી શું, મળી જગતમાં બદનામી તો નાસે ગયાથી શું. આ જગતમાં તમે ખૂબ બદનામી તમને મળી છે, પછી તમે હિમાલયના શિખર ઉપર જતા રહો તો બદનામી કોઈ તમારી મટવાની નથી. મટે? મળી જગતમાં બદનામી પછી નાસે જવાથી શું, સુકોડા મોલ સૃષ્ટિ તણા પછી વસ્તી થવાથી શું. આ સૃષ્ટિના બધા જે કોઈ વાવેલો અનાજ સુકાઈ જાય અને પછી વરસાદ ખૂબ પડે તો કોમ ના શું પછી? સુકોડા મોલ સૃષ્ટિ તણા પછી વસ્તી થવાથી શું.
એટલે ભણ્યો નહીં લઘુભાઈ મેં પછી વિદ્યા ભણ્યાથી છું. નાનાપણાથી આપણી સ્કૂલમાં ગયા નહીં, કોઈ કોઈ અક્ષરનું ધ્યાન ન કર્યું, કોઈ ભણ્યા ગણ્યા નહીં. એસી વર્ષ થાય અત્યારે કે હવે ડોહેને ભણવા બેહાડો તો ડોહો શું ભણે, નજરે નથી પડતી. હવે એ કર્યો છે ને સાક્ષરતા વાળા માણસ બધાને બનાવવા. અરે તો હું બને હવે કે પાકી ઘડી કોના ચોડતા નથી, એ તો બચપણથી જે કઈ થાય છે એ થાય છે. એટલે ભણ્યો નહીં લઘુભાઈ મેં પછી વિદ્યા ભણ્યાથી શું? લઘુભાઈ મેં ન ભણ્યો પછી વિદ્યા ભણવાનો કોઈ રાખીને એ દિવસની આજે પોતે ભજન સંધ્યા દ્વારા ઉજવણી કરી. આ બધા મહાપુરુષોને બોલાવીને અહીંયા એકત્રિત કરીને આપણને દર્શન પ્રસન્નનો લાભ અપાયો, એ બદલ મહારાજને ખૂબ ખૂબ ધન્યવાદ. આજની ભજન સંધ્યામાં અહીંયા ઉપસ્થિત આપણા ખૂબ આદરણીય અને ખૂબ એવા ઘણા લોકોનો જીવનનો સુધારો કર્યો છે અને વ્યવસ્થિત સુંદર આશ્રમ બનાવીને કાળોદરમાં જે સત ધર્મનો પ્રચાર કરી રહ્યા છે એવા આપણા વસરામજી મહારાજ, અહીંયા ઉપસ્થિત આજ ગામના ખૂબ એવા સરળ સંત અને જેટલો બોલે એટલો ખૂબ નિચોડ બોલે એવા સંત શ્રી કેવળરામ સાહેબ, બાજુમાં બેઠેલા અમારા કૈલાસરામ સાહેબ અને આપણા સૌના એવા વંદનીય આદરણીય વાઘરોલથી બલરામ સાહેબ અને ભૂતળીથી મોહનરામ સાહેબ, વાસણથી આપણા કુબેરરામ સાહેબ અને વેરંચાથી ગજુરામ સાહેબ, અમારા ચરોતરથી સોનમ મહારાજ, નરસિંહભાઈ નરસિંહરામ મહારાજ અને ઈશ્વરરામ મહારાજ, અમારે સામે બેઠેલા જ્યાં ઓર્ગન ઉપર સ્વર આપેલા છે ભાઈ શ્રી અનિલભાઈ ખૂબ સુંદર, અમારા અહીંયા હર્ષુભાઈ ખૂબ ગાયક છે એવા, અને ઈશ્વરભાઈ પ્રજાપતિ ખૂબ તબલેના ખૂબ ઉસ્તાદ છે. સાથે સાથે અમારા કાંતિભાઈ પણ ખૂબ સાઉન્ડનો પણ સારો સંચાલન કરે છે અને તબલાના એ પણ ખૂબ ઉસ્તાદ છે. અહીંયા ઉપસ્થિત બધા ધર્મપ્રેમી સજ્જનો, ઉપસ્થિત માતાઓને બહેન, ખરેખર આપણે મહાપુરુષે ખૂબ ભજનને, સાખીને, શબ્દને, કાવ્યને, દુહાન, છંદ, અનેક પ્રકારના વેદોના મંત્રો, પુરાણના મંત્રો, તંત્રના મંત્રો, અનેક એટલો બધો ઉપદેશ કર્યો છે કે જેનો કોઈ પાર નથી. એટલો બધો ઉપદેશ કર્યો છે જેનો કોઈ પાર જ નથી. આપણે જીવનભર એને વાંચીએ, સમજીએ ને તો આપણું જીવન ખપી જાય, પણ એનો અંત આવતો નથી. એવો બધો એ મહાપુરુષે આ જીવને ઉપદેશ કર્યો છે, બોધ કર્યો છે. એટલે એટલો બધો ઉપદેશ કરતા છતાં આ જીવોના હજી ઠેકાણા પડ્યા નથી. ઓના હજી ઠેકાણા પડ્યા અને પડ્યા હોત તો જન્મ જ નથી. હા, હજી ઠેકાણા પડ્યા નથી. અને કદાચ આ જન્મમાં ઠેકાણું પડી જાય તો પડી જાય.
પટી.
એટલે માટે.